ખોડિયાર ગરબી મંડળ બધી દીકરીઓને ગામ તરફથી ભેટ આપે છે. એમાં પેલી ભેટ આવે છે જયરાજભાઈ તરફથી, બધી દીકરીઓને 21 21 રૂપિયા ભેટ આપે છે. બોલો અંબે માત કી જય. આવું ગામડામાં હતું, પણ મહાનગરમાં તહેવારો બગાડી નાખ્યા. અત્યારની નવરાત્રી તમે જુઓ, નવરાત્રી માની આરાધના કરવા માટેની, ઉપાસના કરવા માટેની, એ પ્રાર્થના કરવા માટેની, સાધના કરવા માટેની માની નવરાત્રી છે, ફેશન શો નથી. એ 2.5 ફૂટનો મોટો ફોટો મૂકીને ત્રણ અગરબત્તી કરીને માતાજીને આમંત્રણ આપે, ખોડિયારમાં ગરબે રમવા આવવાનું, ચામુંડામાં ગરબે રમવા આવવાનું, બધાને ગરબે રમવા આવો અને સિંહને વાઘને મગીરું લેતા આવજો. પ્રાણી સંગ્રહાલય ભેગું કરવાનું છે તમારે. ત્રણ અગરબત્તી કરીને પછી સફરજનમાં ખોડી દઈને પછી મહાનગરના ગરબા કેવા ચડે? આવા જો મહાનગરના ગરબા હોત તો ક્યાં વાંધો? સાંભળો તો ખરા. અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, કભી ઘબરાઓ કભી ગલે લગ જાઓ મુઝે ખુદ પે નહીં કાબુ હું બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે. બધી માતાજીઓ આવી હોય ને બિચારી બાંકડે બે હો કે આગળ કોક ગરબે રમવા બોલાવે. ગરબો એટલે હું એક ગરબાની અંદર 3 ની 9ની 3 લાઈન, એમાં 27 પ્રકારના છિદ્રો હોય. એ 27 પ્રકારના છિદ્રો 27 નક્ષત્રોનું પ્રમાણ છે. એટલે તમે ચાર ચોકની વચ્ચે તમે ગરબે ઘૂમતા હો ને એટલે અખિલ બ્રહ્માંડની પરિક્રમા કર્યાનું તમને ફળ મળે. એ આ સનાતન સંસ્કૃતિનું છે સાહેબ. બધી માતાજીઓ અંદર અંદર વાત કરે ખોડિયારમાં અંબેમાં, હા તો કે હાલો હવે અહીંથી જાય. કાં તો કે છોકરાએ ગરબો નથી ચડાવ્યો તો ડમરી ચડાવી, એટલે રહ ઉડતા જાય. એની કરતા આવો ને મારો બાપુ ગામડામાં, હે કાંઈ ન હોય હો, આવા સાઉન્ડ ન હોય, એલ્યુમિનિયમના 3 ફૂટના ભૂંગળા હોય, 3 ગામના તરભેટે સંભળાય એવા ઉકા દાદા ને રામજી દાદા ગળા હસોડા બીઆઈ ગયા હોય ને ગાલ થેપલા જેવા થઈ ગયા હોય. અને એ તમને કહું ગાતા હોય, 5 વર્ષથી માંડીને 20 વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ગામના 4 ચોકમાં ગરબે રમવા જતી હોય ને, હે તો એને માએ તૈયાર કરી દીધી હોય, માથે આમ ચૂંદડી ઓઢાડીને પીનું ભરાઈ દે. હું કામ કે દીકરી ગરબે રમતી હોય ને તો ચૂંદડી નીચે ન પડવી જોઈએ. આ ગરબાની મર્યાદાઓ હતી આ. અને કદાચ 20 વર્ષનો દીકરો એ દીકરી કદાચ ગરબે રમતી હોય, એની ઉપર ટગર મારીને બેઠો હોય, નજર નાખીને બેઠો હોય તો નજર હટાઈ લેવી પડે. હું કામ કે સાક્ષાત જોગમાયાનું સ્વરૂપ લાગતી હતી સાહેબ. એ ફેશન શો નહોતો, એટલે આ ગામડાની મર્યાદાઓ, એટલે આ ભાભલાઓએ હાંચવી રાખી. હું હાંચવી રાખ્યું? હે માતો કાળી ને કલ્યાણ મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ માતો કાળી ને યાણી મોરે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાં એક એક કડીની મર્યાદાઓ રાખીને હું તમને બીજી વાત કરું. માને બોલાવે ગરબે રમવા આવે તો સોનલ ગરબો સિરે અંબે માં, હાલો ધીરે ધીરે માં. સોનલ ગરબો સિરે અંબે માં, હાલો ધીરે ધીરે. એ ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. એમાં ઉપસરપંચ સોપડો લઈને ગામમાં ફરતા હોય. રાસ ગરબા હોય ને ગામમાં, ગરબી મંડળો જ નો ઉપસરપંચ આમ સોપડો લઈને પડે. હાલો ઉકા દાદા કેટલા લખાવાના? હાલો ભીમજીભાઈ, હાલો જયરાજભાઈ. <laughs> પછી આમ સોપડો આવે, પછી આમ માઇકમાં આવે.